જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે અમદાવાદની અંદર ઈડબ્લ્યુએસ આવાસ યોજના અંતર્ગત દસ લાખથી વધારે ફ્લેટ બનવા જઈ રહ્યા છે. આ ઉપરાંત બે લાખ રૂપિયામાં તમને વન બીએચકે મકાન આપવામાં આવશે. તો આખા સમાચાર શું છે, આના ફોર્મ ક્યારથી ચાલુ થશે, કઈ જગ્યાએ કેટલા ઘર બનવાના છે અને આની અંદર પ્રજાને શું સુવિધા મળવાની છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનનારી સ્કીમની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. અમદાવાદ શહેરની અંદર રોજગારી માટે આવતા સૌ કોઈનું સપનું હોય છે કે તેમનું ઘરનું ઘર બને, પરંતુ તમને ખબર છે કે અમદાવાદની અંદર ઘરના જે ભાવ છે, ફ્લેટના ભાવ ચાલીસ પચાસ લાખની ઉપર થઈ ગયા છે. એવામાં સરકાર લાભાર્થીઓને ખૂબ જ સસ્તા દરે મકાન આપવાનું કામ કરી રહી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી પહેલાં જ જરૂરિયાતમંદ લોકોને દસ હજારથી વધુ ફ્લેટ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે પ્રતિ મકાન સાત લાખ રૂપિયા કે જે એલઆઈજી સ્કીમ છે એની અંદર ટુ બીએચકે મકાન અઠ્યાવીસથી ત્રીસ લાખમાં આપવામાં આવશે. જ્યારે મોટા પ્રમાણની અંદર વિસ્તાર અને જર્જરિત મકાન થઈ ગયા છે ત્યાં સરકાર દ્વારા રીડેવલપમેન્ટ પણ કરવામાં આવશે, એટલે નાગરિકોને નવા મકાન બનાવી અને રહેવા માટે આપવામાં આવશે. તેમને માત્ર મેન્ટેનન્સ ચાર્જ જ ચૂકવવાનો રહેશે. મિત્રો, વાત કરીએ તો શહેરની અંદર લોકોને ઘરનું ઘર મળી રહે અને સસ્તા ભાવે લોકોને મકાન મળી રહે તે માટે અલગ અલગ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પણ આર્થિક રીતે નબળા વર્ગના લોકોને મકાન ફાળવવામાં આવે છે. આની અંદર જો તમે પાંત્રીસ લાખથી ઓછી લોન કરી હોય તો સરકાર દ્વારા તમને એક પોઈન્ટ એંસી લાખની સબસિડી આપવામાં આવે છે. આના જે ફોર્મ છે એ સંપૂર્ણપણે ઓનલાઈન ભરવાના હોય છે. પીએમએવાય ટુ પોઈન્ટ ઓની જે વેબસાઇટ છે ત્યાંથી તમે આના ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત સરકાર દ્વારા ઈડબ્લ્યુએસ ટુ, એલઆઈજી અને એમઆઈજી પ્રકારની આવાસ યોજના પણ ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચૌદસો કરોડ રૂપિયામાં દસ હજારથી વધારે આવાસ યોજનાનો મકાનો બનાવવા માટેની પ્રક્રિયા સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે અને આગામી બે વર્ષની અંદર આ તમામ મકાનો બની અને રેડી થઈ જશે અને લોકોને મળે તેવું આયોજન પણ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હવે આના ફોર્મ કેવી રીતે ભરવાના? મિત્રો, વાત કરીએ તો આની અંદર ઈડબ્લ્યુએસ પ્રકારના જે આવાસ છે એની અંદર પાંત્રીસ ચોરસ મીટરનો એરિયા મળશે અને એ વન બીએચકે પ્રકારના ઘર હશે.
આ ઉપરાંત એલઆઈજી પ્રકારના જે મકાન છે એ ટુ બીએચકે બનાવવામાં આવશે અને આની અંદર એક નાનો સ્ટડી રૂમ પણ બનાવવામાં આવશે. એલઆઈજી પ્રકારના જે આવાસ છે એની અંદર એકસઠ ચોસઠ મીટરનો એરિયા હશે. આ ઉપરાંત આ મકાનની અંદર parking, C C T V, S T P plant, lift અને ગાર્ડન જેવી સુવિધા પણ આપવામાં આવશે. આગામી દિવસોની અંદર મકાન મેળવવા માટે તબક્કાવાર ફોર્મ બહાર પાડવાની પ્રક્રિયા પણ થશે અને આ જે ફોર્મ છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે A M C dot G O V dot in, ત્યાંથી તમે ફોર્મ સંપૂર્ણપણે ઓનલાઈન ભરી શકો છો. આગામી વિધાનસભાની ચૂંટણી પહેલાં લોકોને પોતાનું ઘર મળી રહે તે માટે કોર્પોરેશનની ચૂંટણી પહેલાં લોકોને આ મકાન માટે અરજી કરે તે પ્રકારનું આયોજન પણ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને શહેરના જુદા જુદા વિસ્તારની અંદર આગામી બે વર્ષમાં ચૌદસો કરોડના ખર્ચે દસ હજાર જેટલા મકાનો બનાવવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ મકાન કયા કયા એરિયામાં છે, તો શહેરના મોટેરા, કોટેશ્વર, છારોડી, નાના ચિલોડા, શીલજ, અસલાલી સહિતના વિસ્તારની અંદર એલઆઈજી અને ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસના મકાનો બનાવવામાં આવશે. જ્યારે દુધેશ્વર, શાહીબાગ, જમાલપુર, ગોમતીનગર, વિરાટનગર, અસરવા સહિતના વિસ્તારની અંદર વર્ષો જૂના જે મકાનો અને ઝૂંપડપટ્ટીઓ ઓલરેડી બનેલી છે એમને રીડેવલપમેન્ટ કરવામાં આવશે અને ત્રીસ સ્થળોએ આ મકાન બનાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો કઈ જગ્યાએ કઈ સ્કીમ બનવાની છે અને કઈ સ્કીમમાં કેટલા મકાન બનવામાં છે, તો વાત કરીએ તો છારોડી ત્રાગડ છે ત્યાં એલઆઈજી પ્રકારના ઘર બનશે અને ચારસો ને વીસ ટોટલ મકાન બનવામાં છે. આ ઉપરાંત ચિલોડાની અંદર પણ એલઆઈજી પ્રકારની સ્કીમમાં બસો ને ત્રીસ આવાસ બનશે. મોટેરા કોટેશ્વર ખાતે એલો એલઆઈજી પ્રકારની સ્કીમમાં બસો ને સિત્તેર આવાસ બનશે. ઈસનપુરની અંદર ત્રણસો ને તેર, ચાંદખેડાની અંદર બસો ને પાંચ, અસલાલીની અંદર ત્રણસો ને વીસ, ચિલોડાની અંદર બસો કે જે ઈડબ્લ્યુએસ પ્રકારની સ્કીમ છે. સિલજની અંદર પણ એકસો ને દસ, મોટેરા, અમિયાપુરા અને સુઘડ ખાતે કુલ ચારસો ને એંસી અને વસ્ત્રાલની ખાતે ટોટલ એક હજાર. તો આવી રીતે ટોટલ દસ હજાર મકાન બનાવવાનું સરકારનું આયોજન છે. આગામી બે વર્ષની અંદર આટલી સ્કીમો માટે સરકારી ફોર્મ ભરાશે અને જો તમે પણ તમારા પોતાનું ઘર લેવા માંગતા હોય અને પોતે ભાડે રહેતા હોય, ભારતભરની અંદર પોતાનું મકાન ન હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ ઉપરાંત વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ પ્રોજેક્ટ વિભાગ દ્વારા કેટલાક પ્રકારના ટેન્ડર પણ મંજૂર કરાયા છે અને કેટલાક મકાન માટે ટેન્ડર પ્રોસેસ પણ હાથ ધરવામાં આવી ગઈ છે. શહેરના વિવિધ વિસ્તારની અંદર ઈડબ્લ્યુએસના છવ્વીસો ને ત્રેવીસ મકાનો, સ્લમ રીડેવલપમેન્ટના ચોવીસો ને ત્રાણું મકાનો અને એલઆઈજીના બારસો તેત્રીસ મકાન તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ હજાર સાતસો ને ચોરાણું આવાસ બનાવવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અમદાવાદ સિવાય રાજકોટની અંદર પણ દસ હજાર અને એક હજાર અને છપ્પન આવાસનું રીડેવલપમેન્ટ થશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ એક મહત્વપૂર્ણ અને પ્રજાલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષો પહેલાં બનાવવામાં આવેલા પંદર વર્ષથી ખાલી પડેલા એક હજાર જેટલા જે સરકારી આવાસ છે એનું રિનોવેશન કરવામાં આવશે. આ પ્રોજેક્ટ પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશન રૂપિયા સોળ કરોડનો ખર્ચ કરશે અને લાંબા સમયથી ખાલી પડેલા આસમાનો આવાસો બિસ્માર હાલતમાં હતા અને સામાજિક પ્રવૃત્તિઓ થતી હતી માલુમ હતું, જેના કારણે આસપાસના રહેવાસી ને ધ્યાનમાં લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે વાત કરીએ તો આ એક હજાર અને છપ્પન જે આવાસ છે એ બે લાખ રૂપિયામાં આપવામાં આવશે, જે વન બીએચકે આવાસો હશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને ફાળવવામાં આવશે. આ યોજના હેઠળ જે લોકોની વાર્ષિક આવક ત્રણ લાખ કે તેથી નીચી હોય તે પરિવાર આ યોજનાનો લાભ લઈ શકે છે. અને સૌથી રાહતની વાત એ છે કે આ વન બીએચકે આવાસ છે એ માત્ર બે લાખ રૂપિયાના નજીવા દરે આપવામાં આવશે. આનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના ઘરનું ઘર મેળવવાનું સ્વપ્ન સાકાર થશે. આ આવાસ દસ મહિનાની અંદર રેડી થશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રિનોવેશનના પ્રોજેક્ટને સમયસર પૂર્ણ કરવા માટેની સમય મર્યાદા પણ જાહેર કરી દેવામાં આવી છે. આગામી દસ મહિનાની અંદર તમામ એક હજાર અને છપ્પન આવાસનું સંપૂર્ણપણે તૈયાર કરી અને લાભાર્થીઓને ફાળવવામાં આવશે. આ પ્રોજેક્ટ ફક્ત ગરીબોને આવાસ આપવા માટે મર્યાદિત નથી, પરંતુ લાંબા સમયથી જે મકાનો બંધ પડેલા છે, જેનો કોઈ માળખાકીય ઉપયોગ નથી થતો, એવા મકાનોને લોકો સુધી પહોંચાડવાની આ એક પહેલ છે. તો આવી રીતે અમદાવાદ અને રાજકોટની અંદર કુલ મળી અને અગિયાર હજાર જેટલા આવાસ સરકાર દ્વારા બનાવવામાં આવશે અને આગામી બે વર્ષની અંદર દસ હજારથી વધારે લોકોને પોતાના ઘરનું ઘર મળી રહેશે. તો આવી જ રીતે આવી નવી નવી માહિતી મેળવવા માટે આના ફોર્મ સમયસર ક્યારે આવશે, ફોર્મ કેવી રીતે ભરવાનું એની સંપૂર્ણ માહિતી માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.